રાજ્યમાં ઠંડીથી આંશિક રાહત જોવા મળી છે. લઘુત્તમ તાપમાનમાં વધારો થતા આંશિક રાહત જોવા મળી છે. નલિયા છ ડિગ્રી તાપમાન સાથે ઠંડુગાર શહેર જોવા મળી રહ્યું છે. હાલ રાજ્યમાં ઠંડીના ચમકારામાં આંશિક રાહત જોવા મળી રહી છે. તો જે પ્રમાણે હાલ ઠંડીના તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, આંશિક ઘટાડો ઠંડીમાં જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું પણ કહેવું છે કે અઢાર તારીખ બાદ ઠંડીનો વધુ એક ચમકારો આવશે. ત્યારે હાલ તો ઉત્તરાયણના દિવસોમાં ઠંડીમાં આંશિક રાહત જોવા મળશે તેવી વિગતો સામે આવી રહી છે. વધુ વિગતો જાણવાનો પ્રયત્ન કરીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, જે રીતે ઠંડીનો ચમકારો છેલ્લા બે ત્રણ દિવસથી આપણે અનુભવી રહ્યા હતા અને તેની સાથે મહત્વની વાત છે કે હવે આજે ગત મોડી રાતથી લઈને આજે વહેલી સવાર સુધી ક્યાંક આંશિક તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને બીજી બાજુ અંબાલાલ પટેલનું કહેવું હતું કે અઢાર તારીખ બાદ નવો એક ઠંડીનો રાઉન્ડ આવશે. અપડેટ શું છે?
જી હેતવી, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન તરફથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે છે તે જોવા મળી રહી છે અને તેના જ કારણે ઠંડી જેમાં આંશિક રાહત જોવા મળી છે અને પારો સીધો જ જે છે તે ત્રણથી ચાર ડિગ્રી જે છે તે વધ્યો છે. ખાસ કરીને અમદાવાદનું તાપમાન જે અગિયાર ડિગ્રીની આસપાસ રહ્યું હતું, જે સીધું ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રીએ જે છે તે પહોંચી ચૂક્યું છે. એટલે અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યના અનેક શહેરો છે જેમાં તાપમાન જે છે તે વધ્યું છે અને મિનિમમ જે ટેમ્પરેચર હતું તેમાં વધારો જે છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને જે છેલ્લા એક સપ્તાહમાં અમદાવાદનું તાપમાન જે છે તે દસ અગિયાર ડિગ્રીની આસપાસ રહેતું હતું, તે સીધું વધીને હવે ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી જે છે પહોંચી ચૂક્યું છે. તો બીજી તરફ ગાંધીનગરનું તાપમાન પણ તેર ડિગ્રીની આસપાસ જે છે તે નોંધાયું હતું. અમદાવાદ શહેરની પણ વાત કરીએ તો અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ, તો બીજી તરફ નલિયા જે છે તે સૌથી ઠંડુકાર હજુ પણ નોંધાયું છે. નલિયામાં છ ડિગ્રી તાપમાન જે છે તે સામે આવ્યું છે. તો બીજી તરફ કંડલામાં સાત પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસાની વાત કરીએ તો તેમાં પણ અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન જે છે તે જોવા મળ્યું છે. વડોદરામાં ચૌદ પોઈન્ટ બે અને સુરતમાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. તો બીજી તરફ ભુજમાં આઠ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે અને દ્વારકામાં ચૌદ પોઈન્ટ બે અને સુરેન્દ્રનગરમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન જે છે નોંધાયું છે અને રાજકોટમાં દસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન જે છે નોંધાયું છે. એટલે મોટાભાગના શહેરોમાં જે કહી શકાય કે ન્યૂનતમ તાપમાન જે છે તેમાં વધારો થયો છે. તો બીજી તરફ ઉત્તરાયણનીમાં પણ વાત કરીએ તો ઉત્તરાયણમાં પણ આ જ પ્રકારથી તાપમાન જે છે રહેવાની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ સુધી આ જ પ્રકારનું તાપમાન જે છે તે રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઓછી થતાં ફરી એકવાર જે છે તે ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. અંબાલાલ પટેલે પણ જે પ્રકારથી આગાહી કરી છે કે અઢાર તારીખ બાદ જે છે તે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે, એટલે હજુ પણ બે થી ત્રણ દિવસ સુધી આ પ્રકારનું તાપમાન રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે છે તે ઓછી થતાં ફરી એકવાર રાજ્યમાં ઠંડીનો ચમકારો જે છે તે વધી શકે છે. જી
બિલકુલ આશુતોષ, જે રીતની અત્યારે ઠંડી જોવા મળી રહી છે અને જે રીતની વાત અંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે કે અઢાર તારીખ બાદ નવો રાઉન્ડ આવશે, પણ આ ઉત્તરાયણના દિવસોમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા કેટલી છે અને આ ઉત્તરાયણમાં પવનની ગતિ પણ કેવી જોવા મળશે?
જી, સૌ પતંગ રસિકો છે તેમને એક જ પ્રશ્ન રહેતો હોય છે કે ઉત્તરાયણમાં આ વખતે પવન જે છે કેવો રહેવાનો છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તરાયણમાં સારો જે છે પવન રહેશે અને આ જ પ્રકારની તાપમાન રહેવાના કારણે પતંગ રસિકો જે છે તેમને નિરાશ થવાનો વારો નહીં આવે. એટલે બે દિવસ સુધી જે છે તે પવનની દિશા જે છે તે સારી રહેવાની છે. પવન જે છે તે પણ ગતિ સારી રહેવાના કારણે ક્યાંક ને ક્યાંક પતંગ રસિકો જે છે તેમને નિરાશ નહીં થવું પડે અને આ જ પ્રકારથી હવામાન જે છે તે રહેવાનું છે. એટલે જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે છે તે પાકિસ્તાન અફઘાનિસ્તાન તરફથી જોવા મળી રહી છે, તેના કારણે ઠંડી તો ઘટી છે, તો બીજી તરફ પવનની દિશા પણ સારી રહેતા ક્યાંક ને ક્યાંક ઉત્તરાયણ માટે જે છે તે લોકોને નિરાશ આ વખતે નહીં થવું પડે. કારણ કે ગત ઘણા વર્ષોમાં જોવામાં આવ્યું છે કે એક દિવસ જે છે તેમાં પવનની દિશા જે છે ન રહેતા ક્યાંક ને પતંગ રસિકોએ નિરાશ જે છે થવાનો વારો આવતો હોય છે. પરંતુ આ વખતે હવામાન વિભાગે આગાહી કરી છે કે પવન જે છે તે અત્યારે જે પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે તે જ પ્રકારનું જે છે પવન આગામી બે દિવસ સુધી જે છે તે રહેશે અને ક્યાંક ને ક્યાંક લોકોને જલસો તો પડી જવાનો છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર માહિતી બદલ.